આદિ, મીરાબેન ક્યાં જતા રહ્યા? તમને પૂછું છું, કંઈ બોલો.
એમના ઘરે જતા રહ્યા.
કેમ?
કેમ શું? આ કુમાર રસ્તામાં મને કેટલું બધું બોલ્યા. તમે બંને ઓટોમાં અહીંયા ઘરે પહોંચ્યા ને એ મને રસ્તામાં મળ્યા હતા. પછી મેં બેનને આવીને તરત જ એના ઘરે જવા માટે કહી દીધું.
શું કહ્યું કુમારે?
કુમારે આપણી સાથે સંબંધ તોડી નાખ્યો. એણે મને કહ્યું કે આજ પછી ક્યારેય તમે મારા ઘરમાં પગ ના મૂકતા અને રક્ષાબંધનના દિવસે રાખડી બંધાવવા પણ ન આવતા.
શું
હા,
જોયું ને તમે? હું તમને કેટલી સમજાવતી હતી, પણ ના, તમે તો સમજવા તૈયાર જ નહોતા. શું પરિણામ આવ્યું એનું? આમાં બધો વાંક તમારો જ છે.
મારો વાંક? મેં શું કર્યું?
હજુ પણ એમ કહો છો કે મેં શું કર્યું? હવે તમે જ વિચારો કે મારો ભાઈ બે દિવસે ને બે દિવસે મને મારા મમ્મીના ઘરે લઈ જાય તો તમને ચાલશે? ચાલશે ને? જાઉં ને હું?
ના,
હા તો બસ, એમના સાસુ મળ્યા ને ત્યારે જ મેં તમને વાત કરી હતી, પણ ના, તમારે તો પણ સમજવું જ નહોતું.
તારી વાત સાચી છે. આ બધી ભૂલ મારી જ છે. મારે થોડું સમજવાની જરૂર હતી. આ નાની નાની વસ્તુમાં પણ બેનને પૂછવું, બેનને બોલાવવી, બેનને લઈને જવી, આવું નહોતું કરવાનું.
હા આદિ, જુઓ, તમને એક વાત કહું, દીકરી સાસરે જાય ને પછી એનો પિયરમાં હક કોઈ નથી હોતો. હા, લગ્ન કરીને એની જાન વળાવે ત્યારે ઘરની બહાર થાપા મારે છે, ત્યારે એમ જ મૂકીને જાય છે કે આ ઘરમાં હવેથી મારો કોઈ હક નથી. અને તમે વારંવાર બેનને આ ઘરમાં લઈ આવો તો એ કેટલું સહન કરે? હમણાંથી તો તમે બહુ જ વધારી દીધું હતું. બે દિવસે ને બે દિવસે બેનને લાવતા હતા, તો પછી આ તો થવાનું જ હતું.
હા, એટલે જ કુમાર ગુસ્સે થયા હશે. અને હું પણ એની સામે બોલતો હતો. મને એમ કે એ તો બોલ્યા કરે, પણ હવે ખબર પડે છે કે એ ઘણીવાર ના પાડતા હતા, એ વાત વધારવા નહોતા માગતા, પણ હું જ ન સમજ્યો.
મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ.
કંઈ નહીં, હવે જે થવાનું હતું એ તો થઈ ગયું. હવે આ મૂડ ઓફ કરીને શું ફાયદો? આપણે કુમારને મળીને વાત કરશું, બધું સરખું થઈ જશે. તમે ચિંતા ના કરો. હું બેનના સાસુને સમજાવીશ, એમને વાત કરીશ. હા ને?
તું સમજાવીશ પણ મને નથી લાગતું કુમાર હવે માને, કેમ કે એ બહુ ગુસ્સામાં હતા અને હવે એવું જ વિચારશે કે જો ફરી પાછા મને બોલાવવા લાગશે ને મારી સાથે વાત કરવા લાગશે ને તો હું ફરી પાછો બેનને આ ઘરમાં લઈને આવીશ, કંઈ પણ વસ્તુ લેવા માટે લઈ જઈશ, એટલે કદાચ એ તારી વાત પણ નહીં જ માને અને કહેશે કે એક કામ કરો, તમારી બેનને પણ તમે લઈ જ જાઓ. અને હું બેનનું ઘર તૂટે ને એવું નથી ઈચ્છતો. એના કરતાં કુમારે કહ્યું છે તો હું એના ઘરમાં પગ નહીં મૂકું. ભલે આ બેન વગર મને ઘડીક પણ નહીં ચાલે, પણ હું ગમે તેમ કરીને મારા મનને મનાવી લઈશ.
મને ખબર છે આદિ કે તમે બેન વગર નથી રહ્યા, એને પૂછ્યા વગર કંઈ કામ પણ નથી કર્યું, પણ તમારે પણ થોડું સમજવું પડશે. એના ઘરમાં પ્રોબ્લેમ થાય એવું તો ના કરાય. કેટલો ટાઈમ બેનને અહીંયા નહીં આવવા દે, કેટલો ટાઈમ તમને એમના ઘરે નહીં બોલાવે. બસ થોડો ટાઈમ, પછી બધું સરખું થઈ જશે.
હા, જો કુમાર સામેથી મને કહેશે ને તો હું એમની સાથે વાત કરીશ અને એ કહેશે તો જ બેનને ક્યારેક અહીંયા ઘરે લઈને આવીશ. એ જેમ કહેશે ને એમ હું રહેવા માટે તૈયાર છું, પણ મને રક્ષાબંધનના દિવસે તો.
હમ હાદી, તમે ચિંતા ના કરો. કુમાર એમ તો સમજદાર છે. હમણાં પાંચ છ મહિના પછી જ રક્ષાબંધન છે. જોજો, તમને સામેથી કુમાર ફોન કરશે અને સામેથી બોલાવશે અને આપણે બંને બેનના ઘરે રાખડી બંધાવવા પણ જશું. પણ હમણાં તો થોડો ટાઈમ બેનને ભૂલી જ જાઓ. હમણાં એમના ઘરે એમની રીતે જ રહેવા દો, પછી બધું સરખું થઈ જશે.
સાંભળી લીધું ને મેં કીધું એ? આદિને મેં ચોખ્ખે ચોખ્ખું કહી દીધું છે કે મારા ઘરમાં હવે પગ નહીં મૂકતો, અને આદિ હવે રક્ષાબંધનેથી રાખડી બંધાવવા પણ નહીં આવે.
રાજ, એ તો ખોટું કહેવાય ને. માન્યા કે અમારી ભૂલ છે, પણ સાવ આવું થોડી ચાલે. રક્ષાબંધનના દિવસે પણ એ ઘરે ના આવી શકે?
મારે એવું કરવું જ નહોતું, પણ આ કરવું પડે. તને ખાલી આદિનો જ પ્રેમ દેખાય, મારો પ્રેમ નથી દેખાતો. હે, આ ઘરની તને કાંઈ નથી પડી? હા, તારા ભાઈની લાગણી જ તને દેખાય. આવો.
તને મેં ના પાડી હતી ને કે તું મારા ઘરમાં પગ નહીં મૂકતો, શા માટે આવ્યો અહીંયા?
રાજ.
કુમાર, અમ, એમને હું લઈને આવી છું, એ પણ જબરદસ્તીથી. એ તમારી માફી માંગવા માંગે છે. સોરી, મને ખબર છે આમાં આદિનો જ વાંક છે.
હાદીનો વાંક નહીં, હાદીએ બહુ મોટી ભૂલ કરી છે. એને એ નથી ખબર પડતી કે કોકના ઘરમાં કઈ રીતે આવવું ને કઈ રીતે જવું. જ્યારે હોય ત્યારે બેન બેન બેન, બીજું કાંઈ નહીં. અરે મારે કામ હોય ને તો પણ હું મીરાને બહાર નથી મોકલતો, અને આને એક કિલો બટેટા લેવા હોય ને તો પણ એની બેનની જરૂર પડે.
સાચી વાત છે. આદિ, એક વાત કહું, ભાઈ બહેન જ્યારે નાના હોય ને ત્યારે એકબીજા વગર ન ચાલે. હોય પ્રેમ, એ ભાઈ બહેનનો પ્રેમ છે, પણ જેમ જુવાન થાય એ લોકોની પણ એક લાઈફ હોય. અને એમાં પણ જ્યારે બેન પરણીને સાસરે જાય ને ત્યારે એને પાસે તો ત્યારે એના માથે તો બહુ બધી જવાબદારી હોય, એના પતિની, એના સાસુની, એના ઘરના સભ્યોની ને એના ઘરની જવાબદારી હોય. એ વખતે પણ હા, હું તમારી લાગણીને સમજી શકું છું, પણ તમે જ્યારે એને ડિસ્ટર્બ કર્યા કરો ને તો એ એના ઘરમાં ધ્યાન ન આપી શકે. અને તમે જોયું જ છે, જ્યારે જ્યારે તમે લેવા આવ્યા ત્યારે ઘરના બધા કામ પડતા મૂકીને, અને પછી તો એણે મને પૂછવાનુંય બંધ કરી દીધું. બસ તમારો ફોન આવે ને તમે આવો એટલે લઈને ચાલવા જ માંડો છો.
એક વાત તો મને જવાબ આપીશ, તે મકાન લીધું ને? હમ? લીધું ને? જવાબ આપને.
હા.
તો પછી એમાં પહેલા પગલા કોના પડવા જોઈએ? સિયાબેનના, કારણ કે એ તારા ઘરની લક્ષ્મી છે અને તારી બેન તો પરણીને સાસરે આવી ગઈ છે. તને એટલી પણ ખબર નથી પડતી કે તારે આ બધા હક સિયાબેનને આપવાના હોય.
બસ રાજ, હવે
થોડી વાર શાંતિ રાખીશ?
તમે મારા ભાઈનું અપમાન કરો છો. માન્યું માન્યું કે મારી પણ ભૂલ થઈ ગઈ કે મેં હર હંમેશા એ ઘરમાં મારો જેવો પહેલા હક હતો ને એવો જ રાખ્યો. હું એ ભૂલી જ ગઈ કે હવે મારા કરતાં વધારે હક સિયાબેનનો હોવો જોઈએ. મારા ભાઈના ઘરની લક્ષ્મી સિયાબેન છે અને હું હું તમારા ઘરની લક્ષ્મી છું. પણ એનો અર્થ એવો નથી ને કે તમે મારા ભાઈને ગમે તેમ બોલો એ મારાથી નહીં સંભળાય.
બેન, આપણી ભૂલ છે તો આપણે સાંભળવું પણ પડે. અને તમે લોકો સાચા છો. હર હંમેશા હું જીદ કરતો હતો, પણ હું પણ હું કરું પણ શું? મમ્મી પપ્પાના ગયા પછી બેન જ બધું મારું છે ને, એ જ ધ્યાન રાખે છે. અને હું કંઈ પણ વસ્તુ લેવા જાઉં કે કંઈ પણ કામ હોય ને તો મારો સ્વભાવ જ એવો છે, પહેલાં મમ્મીને કહેતો, પપ્પાને કહેતો, અને પછી પછી બેન.
એટલે હું એ તો ભૂલી જ ગયો કે બેનનું પણ ઘર છે, પરિવાર છે, એ મને સમય આપે છે. પણ એમાં મારી ભૂલ હતી કે કે હું બેનને આ ઘરેથી બહાર લઈ જતો હતો મારા કામ માટે.
આદિ, હું તને તારી બેનને લઈ જવાની ના નથી પાડતો, પણ કોઈ સારો પ્રસંગ હોય, તું કોઈ સારું કામ કરવા જતો હોય તો લઈ જા ને તો ચાલે, પણ તું નાની નાની બાબતોમાં એને અહીંયાથી લઈ જાય તો સિયાબેનના મન પર શું વીતતી હોય? એના કંઈ અરમાનો નહીં હોય? તારે જે એને પૂછવું જોઈએ તો એ મીરાને પૂછે તો એનું દિલ નહીં દુખાતું હોય? એ તારે વિચાર કરવો જોઈતો હતો, પણ તને આ સમજ બહુ મોડી આવી.
માની લીધું કે તમારા મમ્મી પપ્પા પછી બેન જ તમારું સર્વસ્વ હતી, હતી સર્વસ્વ, પણ એને સાસરે વિદાય કર્યા પછી પછી ન હોય. અરે આને ચેન લેવાનો હતો તો એ ચેનની પસંદગી જેને પહેરવાનો છે એની પાસે નહીં, બેન કરે એની પસંદગી. આ કેવું આદિ? આ સારું ન કહેવાય ને. તમારા કપડાં લેવા કેમ તમે સિયાને ન પૂછી શકો કે હું કેવા કપડાં પહેરું તો તને ગમશે? એની પસંદગીનું તમે ન પહેરી શકો? બેનને ક્યાં તમને જોવાનો હતો કે તમે કયા કપડાં પહેરો છો? આદિ, માની લીધું, પણ હજી મોડું નથી થયું. બસ બેનને એનું ઘર બક્ષી દો અને તમે તમારા ઘરમાં ને તમારી જિંદગીમાં તમે ખુશ રહ્યો.
હા, હું મારી બધી ભૂલ સ્વીકારું છું. અને કુમાર, તમે જે કંઈ પણ કહ્યું એ સાચું છે. હવેથી હું ધ્યાન રાખીશ. ક્યારેય કંઈ પણ કામ હશે તો હું સિયાને કહીશ, બેનને નહીં. અને
આદિ.
અને અને સિયા, તું પણ મને માફ કરજે. હા, લોકોની વાત સાચી છે. મેં ક્યારેય તને ન પૂછ્યું કે તને શું ગમે છે, તારે શું જોઈએ છે, તું શું કહેવા માગે છે, તું શું કરવા માગે છે. હંમેશા અમે બેનભાઈએ જ નક્કી કર્યું કે શું કરવાનું છે.
આદિ, કંઈ વાંધો નહીં, જે થયું એ જવા દો. મને તમારી વાતનું કોઈ ખોટું નથી લાગ્યું. હું માનું છું કે તમને મીરાબેન પ્રત્યે આટલો બધો પ્રેમ છે અને મીરાબેનને તમે પહેલેથી બધી વાત પૂછતા આવો છો, પણ તમારે પણ થોડું સમજવું જોઈતું હતું. પણ છોડો એ વાત.
હવે કુમાર, હા, હું ક્યારે તમે કીધું એમ કે આ ઘરમાં પગ નહીં મૂકું. હા, વારે તહેવારે જો તમારી રજા હશે તો હું તમને ફોન કરીને જાણ કરીશ. જો તમે હા પાડશો તો હું બેનને તેડી જઈશ. એ પણ તમે હા પાડો તો, બાકી નહીં.
ના આદિ ના, અહીંયા તમે ખોટા છો. દરેક વાર તહેવારે અને પ્રસંગે તમારે અહીંયા હાજરી તો આપવાની જ છે, કારણ કે આ તમારી બેન છે, બીજું કોઈ નથી તમારામાં, એટલે તમારે અહીંયા તો આવવાનું જ છે. બસ આ નાની નાની વાત અને જરૂરિયાતમાં તમે બધામાં મીરાની પસંદગી પસંદ કરો છો ને, એના કરતાં તમે સિયાની કરો તો વધારે સારું. બાકી દરેક પ્રસંગે તમારી હાજરી તો જોઈશે જ.
આદિ, આપણા સમાજમાં એક રિવાજ છે કે જ્યારે બેન સાસરે જાય ને પછી એની બેનનું કામ હોય ને તો પહેલાં એના ઘરવાળાને પૂછવું જોઈએ. જો એની રજા હોય ને પછી જ એની બેન એના ઘરે આવે છે. તો આ બધું કેમ ભૂલી ગયો ભાઈ? અને આ રિવાજ તો આપણા પૂર્વજોથી ચાલ્યો આવે છે કે દીકરી એકવાર સાસરે ગઈ ને પછી એ એના ઘરની લક્ષ્મી થઈ ગઈ હોય. પણ તું એ હદ વટાવી ગયો હતો. પણ ઠીક છે, તને હવે સમજાઈ ગયું છે ને, એ જ અમારા માટે ઘણું છે.
રાજ, આદિને આવા બધા વ્યવહાર સમજાવવા માટે કોઈ નહોતું એટલે એને ન સમજ પડે. જો આજે આપણે એમને સમજાવ્યું તો એ બધું સમજી ગયા ને, હવે એ ક્યારેય આ રીતે નહીં કરે. હા, વાર પ્રસંગે એ પહેલાં આવીને ઊભા રહેશે. હેને આદિ?
હા.
ઠીક છે.
હા, માર તમે લોકો બેનને કંઈ નહીં કહેતા.
આદિ, મેં આજ સુધી તારી બેનને કાંઈ નથી કીધું અને હજી હું પણ કહેવા નથી માગતો. હવે તું છે ને, હા, તારું મોઢું સીધું કરી નાખ. અને આદિ, તું રક્ષાબંધન દી રાખડી બંધાવા આવજે ભાઈ, નહીંતર આ કાયમ મારે આવું જ મોઢું જોવું પડશે. જોયું ને, હા પાડી એટલે સ્માઇલ આવી ગઈ. પણ જો બીજી વાર છે ને મને પૂછ્યા વગર આદિ સાથે જતી નહીં હો.
આદિ,
નહીં જાઉં.
હમ.
અરે હા, અને આજે આદિ પણ નહીં જાય જમ્યા વગર, જમીને જવાનું છે.
ના ના, જમવાનું
અરે ભાઈ, જમીને જાને, નહીંતર આ પાછું રોજ મારે ઝઘડા થશે તો સમાધાન કરવા તને બોલાવવો પડશે.
પણ એક કામ કરીએ તો, હા, બેનને ઘરે લઈ જાઓ અને તમે બધા ત્યાં ચાલો, ત્યાં જમી લેશું ને.
હા,
હા
જો પાછું કરીને ચાલુ તે તને શું કીધું છે?
હા, અહીંયા જમી લેશું.
હા એમ, એટલે આપણે જમવાનું અહીંયા બનાવો.
હા,
હજી આને સુધરતા વાર લાગશે.
ખબર છે.
જાઓ નણંદ ભોજાઈ બંને આદિને ભાવતું બનાવો, આપણે બધા સાથે જમીએ.
અને સાથે થોડું મને ભાવતું પણ. હા હા.
સારું.
એને પાણી બહુ ભાવે છે, પીવડાવજો.
અરે બા, તમે પણ શું?
<laughs>